પહેલો પ્રશ્ન, કયા પ્રાણીના પેટમાં દાંત હોય છે? ઓપ્શન એ હાથી, ઓપ્શન બી ગાય, ઓપ્શન સી કાંગારૂ કે ઓપ્શન ડી કરસલો? સાચો જવાબ છે ઓપ્શન ડી કરસલો. બીજો પ્રશ્ન, પાણીમાં કયું વિટામિન જોવા મળે છે? Option A vitamin A, option B vitamin B, option C vitamin C કે ઓપ્શન ડી વિટામિન ડી? સાચો જવાબ છે ઓપ્શન સી વિટામિન સી. ત્રીજો પ્રશ્ન, કઈ શાકભાજીનું શાક ખાવાથી લોહી શુદ્ધ થાય છે? ઓપ્શન એ બટેટાનું શાક, ઓપ્શન બી કારેલાનું શાક, ઓપ્શન સી દૂધીનું શાક કે ઓપ્શન ડી વટાણાનું શાક? સાચો જવાબ છે ઓપ્શન બી કારેલાનું શાક. ચોથો પ્રશ્ન, કઈ ભારતીય બેંકની સૌથી વધુ શાખાઓ છે? Option A SBI, option B Sind Bank, option C Bank of Baroda કે ઓપ્શન ડી પંજાબ બેંક? સાચો જવાબ છે ઓપ્શન એ એસબીઆઈ. પાંચમો પ્રશ્ન, કાળી નદી કોને કહેવાય છે? ઓપ્શન એ યમુના નદી, ઓપ્શન બી નર્મદા નદી, ઓપ્શન સી ગોમતી નદી કે ઓપ્શન ડી શારદા નદી? સાચો જવાબ છે ઓપ્શન ડી શારદા નદી. છઠ્ઠો પ્રશ્ન, કોફી વૃક્ષના કયા ભાગમાંથી બનાવવામાં આવે છે? ઓપ્શન એ પાંદડામાંથી, ઓપ્શન બી બીજમાંથી, ઓપ્શન સી ફૂલમાંથી કે ઓપ્શન ડી મૂળમાંથી? સાચો જવાબ છે ઓપ્શન બી બીજમાંથી. સાતમો પ્રશ્ન, બેબી કાંગારૂને શું કહેવાય છે? ઓપ્શન એ બચ્ચું, ઓપ્શન બી ભોળું, ઓપ્શન સી જોઈ કે ઓપ્શન ડી વાછરડું? સાચો જવાબ છે ઓપ્શન સી જોઈ. આઠમો પ્રશ્ન, હાલમાં વિશ્વમાં સૌથી શક્તિશાળી દેશ કયો છે? Option A Bharat, option B ચીન, ઓપ્શન સી જાપાન કે ઓપ્શન ડી અમેરિકા?
સાચો જવાબ છે ઓપ્શન ડી અમેરિકા. નવમો પ્રશ્ન, કયું પ્રાણી અરીસો જોઈને ડરે છે? ઓપ્શન એ ભૂંડ, ઓપ્શન બી હાથી, ઓપ્શન સી જીરાફ કે ઓપ્શન ડી સિંહ? સાચો જવાબ છે ઓપ્શન એ ભૂંડ. 10મો પ્રશ્ન, કયા દેશને વિશ્વની છત કહેવામાં આવે છે? Option A Tibet, option B Bharat, option C ચીન કે ઓપ્શન ડી અમેરિકા? સાચો જવાબ છે ઓપ્શન એ તિબેટ. 11મો પ્રશ્ન, કયા દેશમાં ચાની શોધ થઈ હતી? Option A Bharat, option B Japan, option C America કે ઓપ્શન ડી ચીન? સાચો જવાબ છે ઓપ્શન ડી ચીન. 12મો પ્રશ્ન, ભારતમાં સૌથી વધુ જંગલો કયા રાજ્યમાં આવેલા છે? Option A Gujarat, option B Madhya Pradesh, option C Orissa કે ઓપ્શન ડી કેરળ? સાચો જવાબ છે ઓપ્શન બી મધ્યપ્રદેશ. 13મો પ્રશ્ન, કયો દેશ છે જ્યાં એક પણ મંદિર નથી? Option A Bharat, option B Nepal, option C Saudi Arabia કે ઓપ્શન ડી થાઈલેન્ડ? સાચો જવાબ છે ઓપ્શન સી સાઉદી અરેબિયા. 14મો પ્રશ્ન, કેળા સાથે શું ખાવાથી વ્યક્તિ મરી શકે છે? ઓપ્શન એ દૂધ, ઓપ્શન બી દહીં, ઓપ્શન સી ઈંડા કે ઓપ્શન ડી પોપૈયું? સાચો જવાબ છે ઓપ્શન સી ઈંડા. 15મો પ્રશ્ન, જાંબલી ગુલાબ કયા દેશમાં જોવા મળે છે? Option A Bharat, option B Turkey, option C Canada કે ઓપ્શન ડી જર્મની? સાચો જવાબ છે ઓપ્શન બી તુર્કી.